વર્ણિવેશ રમણીય દર્શનમ મંદહાસ રુચિરાનનાંબુજમ પૂજિતં સુરનરોત્તમેર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. શ્રૂયતામ દેવદેવેશ સ્વામિનારાયણ પ્રભો ત્વદીયેનાવધાનેન ત્વદીયેનાવધાનેન કથયિષ્યે શુભા કથા. ઓમ અવતારિણે પૂર્ણ પુરુષોત્તમાય નીલકંઠાય ઘનશ્યામાય નમો નમઃ. અવતારિણે શ્રી સહજાનંદાય સ્વામિને નમો નમઃ. અવતારિણે શ્રી સ્વામિનારાયણાય ભગવતે નમો નમઃ. શ્રી ગુરવે નમો નમઃ. બોલો સ્વામિનારાયણ ભગવાનની, હરિકૃષ્ણ મહારાજની જય, ગુરુ Jogi સ્વામી મહારાજની જય. Jay Swaminarayan. ભક્તિનિધિ કડવું અઠ્યાવીસમું. કરવું હતું તે કરી લીધું કામજી, ભક્તિ કરી રીઝ્યા શ્રી ઘન શ્યામજી. જે ઘનશ્યામ ઘણા સુખના ધામજી, તેને પામવા હતી હૈયે આમજી. નિષ્કુળાનંદ સ્વામી પોતાના અનુભવની વાત લખે છે SWAMI કે જ્યારે મારે જે કામ કરવાનું હતું મેં કરી લીધું. કે અહીંયામાં ખાતરી થઈ ગઈ સ્વામીને. શું ખાતરી થઈ? ભક્તિ કરીને રીઝવવા ઘનશ્યામે, મેં જેને રીઝવાતા એ રીઝી ગયા. સુખના ધામ છે, સુખ સુખના દરિયા છે, તેને રાજી કરવાની હૈયામાં ઘણી હોશ હતી મને. SWAMI કે મારી હોશ પૂરી થઈ ગઈ. કઠિન કેવું છે? SWAMI લખે, આમ હતી હૈયે ઘણી પ્રભુ પ્રગટ મળવા કાજ, આ દેહે કરી જે દિન બંધો, જાણું ક્યાંથી મળે મહારાજ. મળવાની અતિ આતુરતા હતી, ક્યાંથી મળે ને ક્યાં મળે ને કેવી રીતે રાજી થાય. આમ જોઈએ તો આગળ મુમુક્ષુ ઘણા હતા ભગવાનને ગોતનારા. અત્યારે સમય બદલાઈ ગયો, ભગવાન મુમુક્ષુને ગોતે ક્યાંય છે? એવો સમય આવી ગયો. આ નેણે નિરખીએ નાથને, મુખો મુખ કરીએ વાત, આવે અવસર એવો ક્યાં થકી જે પ્રભુ મળે સાક્ષાત. સ્વામીને કેટલો ઉમંગ છે, કેટલો હૈયો હરખાતું છે, મારે એને વાત કરે, મને મળે, મારા માથા ઉપર હાથ મૂકે, મારી વાતને સાંભળે. સ્વામીને એટલો હૈયે હરખ હતો, મહારાજે પૂરો કર્યો. થોડુંક સ્વામીને વિઘ્ન આવ્યું. મહારાજ હું લખું છું, ભણેલો તો નથી, બીજા ખોટ કાઢે છે કે વ્યાકરણની ને ભાષાની. મહારાજ કે તમારું શાસ્ત્ર રચેલું ઘરે ઘરે વંચાય. રાજી થઈ ગયા.
નિષ્કુળાનંદ સ્વામીનું આ કાવ્ય જેટલું વંચાતું હોય છે એટલો કોઈ ગ્રંથ નહીં વંચાતો હોય એવો આ ગ્રંથ વંચાય. નો તો ભરોસો ભીતરે જે મળશે અલબેલો આપ, રમવું જમવું જોડે બેસવું એવો ક્યાં થકી પામીએ પ્રસંગ. હા, આમ સાદી સરળ ભાષામાં જ લખે ને, ભરોસો જ નહોતો, ક્યાંથી મળે? એ રમવું ભમવું સાથે બેસવું સાથે જમવું ને. સ્વામી પણ ગજબ લખ્યો, મોટા મોટાને મુશ્કેલ મળવો, સુણી સદા રેતા મન ભંગ, સર્વે પ્રકારે સાક્ષાત સંબંધ જેનો અતિ અગમ અગાધ્ય. તે મળે કેમ મનુષ્યને જે દેવને પણ દુરા દુરારાધ્ય. તેહ પ્રભુ પ્રસન્ન થઈ નરતન ધરી મળ્યા નાથ. બધાય શાસ્ત્રો પોકારી પોકારીને કહે છે, દેવોને નથી મળતા. પ્રાર્થના કરે દેવો, એને જેટલી તો આપણે સાધના ન કરી શકીએ. મહારાજને પ્રાર્થના કરે કે અમારા કાંઈ પુણ્ય હોય તો મૃત લોકને વિશે અમારો જન્મ થાઓ, પધારો મહારાજ, પધારો મહારાજ, અમારા બ્રહ્માંડને પાવન કરવા પધારો. આવી દેવતાઓ પ્રાર્થના કરે છે. દેવીની પ્રાર્થના સાંભળીને મહારાજ પધાર્યા તો ખરા, પણ મૃત્યુલોકમાં પધાર્યા. એક બે દિવસની પ્રાર્થના નહોતી. એના પચાસ વર્ષ થાય, દોઢ પોર થાય ત્યાં સુધી તો ખાલી બોલતા જ રહ્યા, પધારો ને મહારાજ, અમારા બ્રહ્માંડને પાવન કરવા પધારો ને, તમારી પાવન પગલીઓ પાડો ને, તમે આવો તો અમારો આ દાખલો લેખે લાગે.
ખૂબ પ્રાર્થના કરી, પણ મૃત્યુલોકમાં મહારાજ પધાર્યા. ઋષિ મુનિએ તપશ્ચર્યા બહુ કરી, સાધના બહુ કરી, આવ્યા તો ખરા, બધાનું કલ્યાણ કરવા આવ્યા. રાજી થઈ ગયા. કેવા રાજી થયા? જાણીએ આખી જગતને લઈ જાય અમારે ધામ, કેડે ન રાખીએ કોઈને એવી હૈયે છે ગણિયામ. મહારાજને પોતાની હોશ હતી, પોતે જ સંકલ્પ કર્યો અમારે જવું છે, જીવાત્માનું કલ્યાણ કરવું. એ નાનો હોય કે મોટો હોય, ભણેલો હોય કે અભણ હોય, ડાયો હોય કે ગાંડો હોય, અમારા દર્શન કરે, અમારા સાધુના દર્શન કરે, અમારા સત્સંગીના દર્શન કરે. અરે સત્સંગીના ગોળાનું પાણી પીવે ને તો પણ મહારાજ કે કલ્યાણ કરવાની જવાબદારી અમારી. આ દયા કંઈ જેવી તેવી કહેવાય? દયા કરવા માટે પધાર્યા. નથી લાગતું પરસોત્તમભાઈ? પણ આપણને એવી ખાતરી થાય ને, આ મારે માટે આવ્યા છે. હા, ગમે તે પાત્ર હોય, ગમે તે હોય, પ્રહલાદને જો સ્તંભમાંથી પ્રગટ થઈને રક્ષા કરતા હોય, એને ખાતરી થઈ ગઈ મારો આમાં છે. બાપે આગ્રહ કરતો બતાય તો ખરા, તારો ક્યાં છે એ તો બતાય. અત્ર સર્વત્ર છે મારો, અત્ર તત્ર સર્વત્ર, એક જગ્યાએ બતાય. હા, મેં થાંભલો હતો, થાંભલામાં હાથ ચીંધો, મારો ભગવાન આમાં છે. ભગવાન તો અણુનું ને વિશે છે. ભગવાન રીતસર એમાંથી પ્રગટ થયા. અશક્ય છે એ શક્ય કરી દીધું. લ્યો, એ ટાણે આપણે હોય તો એમ કે એટલે એ એ એમાં કઈ થોડા ભગવાન હોય.
અરે ભગવાન પ્રગટ થયા તો એ પ્રહલાદ દર્શન કરવા માટે બહુ શાંતિ, પ્રભુ બહુ દયા કરી. પણ બીજા હતા એ તો એને રૂપ જોઈએ જ ન થઈ ગયા, ભયાનક થઈ ગયા, ભયંકર રૂપ હતું. એમ આપને ખાતરી થઈ જવી જોઈએ આ મારે માટે આવ્યા છે. ખાતરી નથી થતી એટલે આપણે ભટકીએ છીએ. જ્યારે જે સમયે આપણો અવતાર થયો તે સમયે ભગવાન પૃથ્વી ઉપર છે છે ને છે. ગીતા કહે છે, વડતાલના ઓગણીસનામાં કહ્યું, જ્યારે જ્યારે આ ભગવાન પૃથ્વી ઉપર પધારે છે ત્યારે ત્યારે એની જો ઓળખાણ થાય. મહારાજે ઘણા જગ્યાએ કહ્યું, ગીતામાં પણ કહ્યું છે, ભાગવતમાં પણ કહ્યું છે. ગીતામાં તો યદા યદા અધર્મ જ્યારે પૃથ્વી ઉપર વ્યાપે ત્યારે ભગવાનને આવવું જ પડે. કોઈ કંઈક ભગવાન કેમ માનશે ને તોય પણ ભગવાનને ધક્કો નહીં થાય. પણ ભગવાન પૃથ્વી ઉપર છે જ નહીં, નિરાકાર જો કહે તો ભગવાનને એને દંડ દેવા માટે પૃથ્વી ઉપર આપવું પડે. નિષ્કુળાનંદ સ્વામી એવું લખે, મારે હૈયાની હોશ હતી, મને એક તાન હતું કે ભગવાન મારી સાથે જમે, મારી સાથે રમે, ભગવાન મારી સાથે બેસે, મારે એને વાતચીત કરે. મુમુક્ષ છે, મારે ભગવાનને મળવું છે, દર્શન કરવા છે. ભગવાનની ઈચ્છા એને પૂર્ણ કરી. જો આપણી પાસે શ્રદ્ધા ન હોય, મહિમા ન હોય, ખાતરી ન હોય તો ભગવાન આપણાથી દૂર જ છે. સર્વે પ્રકારે સાક્ષાત સંબંધ જેનો અતિ અગમય ગાધ્ય, તેહ મળે કેમ મનુષ્યને, જે દેવને પણ દુરારાધ્ય. ભગવાન દેવને પણ મળતા મને કેમ મળે?
આવી કલ્પના કરે છે. શાસ્ત્ર તો એમ કે છે, યતો વાચો નિવર્તન તે અપ્રાપ્ય મનસા સહ. જ્યાં મન પહોંચે નહીં, વાણી પહોંચે નહીં, ઇન્દ્રિયો પહોંચે નહીં, અંતઃકરણ પહોંચે નહીં, ભગવાન દૂરના દૂર છે. એ ભગવાનને મળવું દેખાતા નથી, એને જોવા છે. કઠણ તો છે, કે હેલું નથી. ભક્તને હેલું છે, એને જરાય કઠણ નથી. મહારાજને આ વાત થઈ ગઈ, જરાક મહારાજ બોલ્યા, નિત્યાનંદ સ્વામીથી સહન ન થયું. મહારાજ એવી વાત ક્યાં કરો છો? કાર્યના પેલા વચનામૃતમાં યતો વાચો નિર્વર્તન તે અપ્રાપ્ય મનસા, અપ્રાપ્ય પ્રાપ્ય જ નથી, ઇન્દ્રિયોને નથી, અંતઃકરણને નથી, મનને નથી, અંતઃકરણ ભગવાન મળે જ નહીં, અપ્રાપ્ય છે. એવી મહારાજે વાત કરી, નિત્યાનંદ સ્વામીથી સહન નથી. ના ન પાડી, મહારાજ તમે એમ કહેતા હો તો આ શ્રુતિમાં તો એમ કહ્યું તો કેમ સમજવું? નિરંજન પરમ સામ્ય મુપૈતિ બહો જ્ઞાન તપસા પુદ માર્ગ. ભગવાન કદાચ સાધર્મ્યપણાને પામે છે ભક્તના. જેટલી ભગવાનમાં સામર્થ્ય એટલી ભક્તમાં સામર્થ્ય, જેટલી ભક્તની મોટાઈ એટલી મોટાઈ ભગવાનની, જેટલી મોટાઈ એટલી ભક્તની મોટાઈ, ભક્તિની જેટલી શક્તિ એટલી ભગવાનની શક્તિ. આ સમ તો એનો અર્થ શું કરવો? મહારાજ કે ભક્ત હોય એને પામે છે. અમે જે વાત કરી છે ભક્ત નથી એની વાત, એને માટે કાયમ માટે ભગવાન દૂર છે. આમ જોઈએ તો એવું જ છે, ભક્તને જરાય છેટા નથી, ને ભક્ત આપણે નથી થયા તો ભગવાન જરાય નજીક થતા નથી, અને જો ભક્ત થાવ તો ભગવાન જરાય દૂર નથી. આ અનાદિકાળથી હેલું જ આવે છે. અપ્રાપ્ય છે એને મેળવવા કેટલું કઠિન છે.
તપ કરનારા છે એની નજીક નથી, ધ્યાન કરનારા એની નજીક નથી, પણ ભગવાન કોને નજીક છે? શાસ્ત્રમાં તો લખ્યું, પણ કોઈને વાત હાથમાં નથી આવતી. જેની પોતાની ચતુરાઈ વાપરે, પોતાની બુદ્ધિ વાપરે, પોતાની હોશિયારી વાપરે, એને ભગવાન ક્યારેય મળતા નથી. એવું જ છે હો, તમે સમજો. ભગવાન છે એ આપણે માટે જ છે. મેં કહ્યું એ રીતે મનાઈ જાય કે આ મારે માટે અવતાર છે, તો ભગવાન જરાય દૂર નથી. પ્રહલાદને સ્તંભમાંથી પ્રગટ તો આપણે માટે નહીં ભગવાન? ભગવાને તો ચોખ્ખું કહી જ દીધું છે, તમે હું કામે ગોથા ખાઓ, હું તો તમ કારણે રે આવ્યો ધામ થકી ધરી દે, નાશવંત અસા તુચ્છ એવું દેહ ધરીને તમારી પાસે આવ્યો છું. ભગવાને પોતે કહી દીધું. હવે એમાં આપણે શંકા કરીએ તો ભગવાન ક્યારે મેળ ખાય? છે એ વાત તો પક્કી પાકી છે, પણ આપને ખાતરી થતી નથી એટલે ભગવાન દૂર છે. નિષ્કુળાનંદ આગળ લખે, હળી મળી અઢળ ઢળીને આ ભક્તિ આપી ભક્તિ આપણી, તે ભક્તિને ભવ બ્રહ્માએ માગી મગન થઈ ગણી. એક ભક્તિથી ભગવાન નજીક થાય. દેવતાઓ પણ ભક્તિ માગે છે. ભક્તિ વિના ભગવાન વશ થતા જ નથી. ભગવાનને અઢળ ઢળવા હોય, રાજી થવા હોય તો ભગવાન ભક્તિ કરો તો રાજી થઈ જાય. શ્રીજી મહારાજજી સવારને સાંજ ભક્તિ બતાવી, સવારના હાંજી આપણાથી થતી નથી હો ભાઈ. મહારાજે વચનામૃતમાં લખ્યું, મહારાજ કે ગ્રહસ્થ બાપડા વિટંબણા કેટલી વળગી હોય. સંતોથી નિશાસ ન કહી ગયું. મહારાજ ગ્રહસ્થ બેઠા હતા, અનંત વિટંબણા વળગી મહારાજ, કેમ કરવું, તો અમારું કલ્યાણ થશે કે નહીં થાય? મહારાજ કે થઈ જાય, હિંમત રાખો, થઈ જાય.
મહારાજના વચનમાં વિશ્વાસ રાખીને ભક્તો મીંડા છે. ચોવીસે કલાક નથી મીંડા, સવાર સાંજ, કા સવારે કા સાંજે. અને તમે જ્યારે જમો ત્યારે તમારી થાળીમાં જે ભોજન આવ્યું હોય ભગવાનને સંભાળીને જમો, માનસી કરીને જમો, જમાડીને જમો, કા બીજાને આપીને જમો, તો એ ભગવાન કે હું તમારી પાસે આવી. હવે આથી હેલું કેટલું કરી દઈએ. કદાચ તમે મંદિરે ન પહોંચ્યા, તમે જમવા બેઠા અને જમવા બેઠા ત્યારે તમે યાદ કરજો કે જમો મહારાજ, તમે જે જમો એ જ મને જમાડજો, મારે બીજું નથી જોતું. ખાલી બે મિનિટ એ નથી થતું. હમ થાય જમણભાઈ? એટલે નિષ્કુળાનંદ સ્વામી જ્યારે ઉપવાસી જન આવે એની આગળ અન્ન એનું નોતરું આવે ને, ખાવાનું આવે ને, ત્યારે ભૂલાઈ જાય. કઈ પેરે પાન કરવું, પાણી ટાણે ન ભૂલાય, જમવા ટાણે ન યાદ આવે. મહારાજ કે ત્યારે મને યાદ કરશો તો મારે ને તમારા સંબંધ રહેશે. સંતોને બધાને એવી ટેવ જ હોય, જુઓ તો કઠિન છે, ખા ખા થતું હોય ને કેમ એમાં આ કેરી શરૂઆત થાય ને કેરી પહેલા વહેલા આવે, ભગવાનને જમાડવા કે આપણે જમવું, કઠિન છે. હું કરશનભાઈ જમાડજો મારા બાપા, આ સોની પીળી લેખે લગાડજો. આપણા વડવા હોય ચોણી પહેરતા, પછી આગળ ફૂમકું લગાડતા, હે આમ હો એટલું જતો હોય તો આમ લાગે કે આમ ખરેખર લાગે. ચોણી ગઈ હવે, ચોણીમાં મજા હતી. હે પહેરવાની મહેનત, કાઢવાની મહેનત અને મજા એમાં હતી. પણ ચોણી આપણે કાઢી નાખી. ખરેખર આપણો પહેરવેશ આ હતો. એમ નંદ સંતો એમ કહે છે કે આપણું આ મોટા મોટું આપણે ભક્તિ કરવી એ આપણી સાધના હતી.
છોકરું ભી ભાઈરે લાગે વેજીટેબલ.
ચોખ્ખું ઘી એ ભારે લાગે. નિષ્કુળાનંદ સ્વામી લખે છે, દેહ ભક્તિને ભવ બ્રહ્માએ માગી માગી મગન થઈ ઘણી, ભક્તિ છે ભાર ભારે તે જેને તેને અડતી નથી. પ્રગટ પ્રગટની પરિચ પરિચર્યા છે છે માનવીઓને મોંઘી ઘણી. નિષ્કુળાનંદ એ નવતમ નિધિ, સૌ સમજો છે સુખ નિધિ. પ્રગટની વાત જેને હાથ આવે એને ભક્તિ હાથ આવે. પ્રગટની વાત હાથ ન આવે એને ભક્તિ કોઈ દિવસ હાથ ન આવે. આ વાત આમ જ છે. તમે સંસાર માર્ગમાં લ્યો તોય ભલે ને આધ્યાત્મિક માર્ગમાં લ્યો તોય ભલે, ભોજનમાં લ્યો તોય ભલે, હે પ્રગટ ભોજન હોય તો જ તમારી ભૂખ ભાંગે. બાકી ચિતરેલું ગમે એટલું અનાજ હોય કે ગમે એટલું મિષ્ટાન હોય તો ભૂખ ભાંગે નહીં. વાત આવી ન્યા ઊભી રહે. પ્રત્યક્ષ હોવું જોઈએ, પ્રગટ હોવું જોઈએ, તમારી સામે હોવું જોઈએ તો મેળ ખાય. શાસ્ત્ર માત્ર કહે છે, પણ આ જીવને હૈયે વાત ઉતરતી નથી, મનાતી નથી, વિશ્વાસે આવતો નથી, એટલે જીવ ગોથા ખાય છે. સહજાનંદ સ્વામી મહારાજ.